Ahmedabad શહેરના નવરંગપુરામાં કામનાથ મહાદેવ મંદિરમાં માનસ સત્સંગ ટ્રસ્ટ દ્વારા સંગીતમય સુંદરકાંડ પાઠનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રામનવમી નિમિત્તે વિશેષ રીતે યોજાયો હતો, જેમાં ભક્તિભાવથી ઓતપ્રોત ભક્તોએ ભાગ લીધો હતો. ધવલકુમારના માર્ગદર્શન હેઠળ આ પાઠનો આરંભ સવારે 9:30થી 12 કલાકે થયો અને ભક્તિ સંગીત સાથે સમાપ્ત થયો હતો. ભક્તોએ સંગીતમય સુંદરકાંડના મર્મસ્પર્શી પાઠનો આનંદ માણ્યો હતો અને ભગવાન શ્રી રામજી અને હનુમાનજીની કૃપા પ્રાપ્ત કરી હતી. આ પવિત્ર પ્રસંગે અનેક ભક્તો ઉપસ્થિત રહ્યા અને પવિત્ર સુરોમાં તન્મય થયા હતા. માનસ સત્સંગ ટ્રસ્ટના પ્રયત્નોથી આવા સત્સંગ પ્રવૃત્તિઓ ભવિષ્યમાં પણ યોજાશે, જેથી ભક્તજનો ધર્મ અને ભક્તિ સાથે જોડાઈ શકે. વિશ્વવિખ્યાત સુંદરકાંડ પઠક અને રામકથા વાચક ધવલકુમારે ભક્તજનોને આધ્યાત્મિક અનુભૂતિ કરાવી હતી. આગામી 12 એપ્રિલ 2025ના રોજ શ્રી રાધે ફાર્મ અમદાવાદ ખાતે ભવ્ય મહોત્સવ યોજાવાનો છે, જેમાં ભક્તજનો માટે સંગીતમય સુંદરકાંડ પાઠ સહિત અનેક ધાર્મિક અને ભક્તિમય કાર્યક્રમ યોજાશે. ત્યારે આની મુલાકાત વધુ માહિતી મેળવી શકાશે તેની વેબસાઇટ પરથી.
રામનવમી મહોત્સવ દર વર્ષે માનસ સત્સંગ ટ્રસ્ટ દ્વારા થાય છે અમદાવાદ શહેરમાં, અને સર્વે સાધકો સંગીતમય સુંદરકાંડ પાઠ દ્વારા રામનવમીનો ઉત્સવ મનાવે છે. અને સુંદરકાંડ પાઠ પછી રામ જન્મોત્સવ બહુ ધૂમધામથી થાય છે, પ્રતિવર્ષ થાય છે. અનેકો ભક્તો અમદાવાદ, વડોદરા, સુરત, ઈડર અને બધાથી ઘણા જગ્યાએથી બધા પાઠમાં આવે છે. સવારથી આજને બધા કાર્યક્રમો છે. રામ જન્મોત્સવ બપોરે બરાબર 12 વાગે થયો. સાંજે પણ અનેક મંડળો આવીને અહીંયા કીર્તન કરશે, ભગવાનના દર્શનનો લાભ લેશે. રામચંદ્રજી અને ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા એ આપણા સૌનું મૂળ છે. એમ કહું તો કે રામને કૃષ્ણ છે તો ભારત છે, એમાં કઈ અતિશયોક્તિ નથી. અને ભગવાન રામચંદ્રજી કેવલ રાવણ વધ માટે આ ધરાધામ પર નથી આવ્યા, પણ આ મૃત્યુલોકના મનુષ્યો માટે ધાર્મિક જીવન જીવવું કેવી રીતે, ધર્મ જીવનનો નિર્વાહ કેવી રીતે કરવો, ચરિત્રની સુંદરતા કેવી હોય, પોતાનું કર્તવ્ય પાલન કેવી રીતે કરી શકાય, આનો બોધ આપવા માટે, આ ચરિત્રનું શિક્ષા આપવા માટે ભગવાન રામચંદ્રજી જે નિર્ગુણ છે સગુણ થયા છે. અને આ એ તિથિ છે રામનવમી કે ભગવાન આ દિવસે ત્રેતાયુગમાં પધાર્યા. અને આપણે સૌ આજે પણ રામચરિત્ર દ્વારા અનેક ભક્તો જે નિરાશામાં હોય, હતાશ થઈ ગયા હોય, એવા લોકો પણ રામચરિત્ર સાંભળીને એનું પઠન પાઠન ચિંતન મનન કરીને આજે પણ નવી પ્રેરણા પ્રાપ્ત કરી રહ્યા છે.